યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. કૃષ્ણ પરમાત્માએ અર્જુનજીને એ કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર ગીતાજીનો સાર કહેતા આ બધી જ વાતોનો નિચોડ કહ્યો. ધર્મની સ્થાપના માટે શું શું જરૂરી છે એ વિશેની વિગતે ચર્ચા કરી. આમ તો અર્જુનજી પણ ખૂબ જ જ્ઞાની હતા, પણ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનજીના માધ્યમથી આપણને સૌને આ ગીતાનો સાર ભેટ આપવા માગતા હતા. વેદ વ્યાસજીની કલમ એવું લખે છે કે પ્રથમ અધ્યાયની અંદર અર્જુનજીને જ્યારે અર્જુન વિષાદ યોગ વિષાદ થયો કે આ બધા તો મારા છે, સ્વજનો છે, એને મારી અને મારાથી રાજ્ય કેમ કરાય? એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણ છે એમણે એ કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર ગીતારૂપી એ જ્ઞાનનો ઉપદેશ આપ્યો. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર તો સાતસો શ્લોકો રૂપી રત્નોની ખાણ છે, એ જીવન જીવવા માટેની ચાવીઓ છે. પણ આજે આપણે એમાંનો એક શ્લોક જે અંશ સ્વરૂપે મને અને તમને જીવનભર ઉપયોગી લાગે, ગીતાજીનો નવમો અધ્યાય અને બાવીસમો શ્લોક, એમાં ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુનજીને જણાવે છે કે અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. હે અર્જુન, જે લોકો અનન્ય ભક્તિભાવથી મારું સ્મરણ કરે છે, પૂજન અર્ચન કરે છે, મને ભજે છે, એમના હૃદયનું, એમના જીવનનું હું વહન કરું છું. યોગક્ષેમમ વહામ્યહમ, એમનું જીવન હું ચલાવું છું, એમને એમનું જીવન ચલાવવાની જરૂર પડતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માએ આ શ્લોકમાં અર્જુનજીને એના જીવન ચલાવવા વિશેની વાત કરી છે, પણ ખરેખર આ શ્લોક નવમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં છે. આ શ્લોકની ગણતરી કરીએ પહેલા અધ્યાયથી તો નવમા અધ્યાયનો બાવીસમો શ્લોક એ ત્રણસો ને સાઠમો શ્લોક થશે. દર્શક મિત્રો, અહીંયા રહસ્યની વાત એ છે કે ભગવાન શ્રી પરમાત્માએ અહીંયા એમ કહ્યું છે કે હું એક દિવસ તમારા જીવનનું વહન કરું એવું નથી, પણ ત્રણસો ને સાઠે દિવસ વહન કરીશ.
આપણને વિચાર આવે કે વર્ષના તો ત્રણસો ને પાસઠ દિવસ હોય, પણ નહીં, આ એ સમયની વાત છે કે ત્યારે હિન્દુ પંચાંગ પ્રમાણે મહિનાની અંદર ત્રીસ દિવસો અને બાર મહિનાની અંદર ત્રણસો ને સાઠ દિવસની ગણતરીનું પંચાંગ થતું. ત્યારે ભગવાન શ્રી પરમાત્માએ, ભગવાન વાસુદેવે કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર અર્જુનજીને ઉપદેશ આપતા કહ્યું કે હે અર્જુન, હું એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસ નહીં, પણ ત્રણસો ને સાઠે દિવસ હું મારા ભક્તના યોગક્ષેમનું વહન કરું છું, એમનું જીવન હું ચલાવું છું. ભગવાન પરમાત્મા શ્રી હરિ જે ભક્તની દોરી એના હાથમાં લઈ લે, પછી એ ભક્તને એનું જીવન છે એ જીવવા માટે કોઈ મુશ્કેલી પડતી નથી, કારણ કે સાક્ષાત એ દોરી ભગવાન શ્રી પરમાત્માના હાથમાં છે. આ ભગવાને અર્જુનજીને સંકેતમાં વાત કહી, ખરેખર જીવનમાં ઉતારવા જેવી છે, સમજવા જેવી છે. તો દર્શક મિત્રો, આ હતી આજની વાત. ગમી હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ફરી પાછા મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.